લ્યા તો હરખાબાન ખેતરમાં સાજ વાઢી જ આવી છે આજ તો. હા ભાઈ, બાયડી આખો દાડો કે કે કરે, પોટકો કરી આવો. ઘરના તો કઈ છે નહીં, શું વાઢે? હરખાબાન સાર જબર પડી હો મારી. અહીંથી વાઢું આજ તો. સાર જબર છે હો. હરખો બા આમ તો દાળ દરી છે, કઈ લેતા નથી સારી. હું તો લઈ દઉં. આ તો પણ છે ગાંઠાળું ઉખડતું નહીં મારું જું. પાછો હરખો છે, પાછો મય મેલો મારો જો. ખાન ના લેવા જેવો માણસ છે, પણ એ તો કઈ છે હરખા બા, કોક દાડો લેવા જેવો પડે પોટકો તો સારું લાગે એમ માણસને હોય. હા, એટલે મેણી તો પાથરી નહીં શું? ઓય, મારી જી સાર તો જબર છે હો. અલ્યા, આ રૂપિયો છે બે હજાર એક નો છે. મારો જે કિસ્મત વાળો. હા હા હા, કિસ્મત વાળો રૂપિયો છે હો. આ તો સંપત્તિ ભેળી કરે એવો રૂપિયો છે. રાવણી ઘરી લઈ દઈને મેલ ઉપર આમ સરખી જગ્યાએ ખૂબ આવશે પૈસા, ખૂબ તિજોરી ભરી જાય, તિજોરી રૂપિયો મેલીશ, ખૂબ પૈસા આવશે ખૂબ.
એટલે હરખાબા, આ ક્યાં ઢીવડો છો કરીને હેડ્યા છો?
બોલ. એ તને પૈસા થોડા ખોવાના ગોતવા જવું રહું.
કેટલા ખોરાણા હતી
એ કેટલા ખોવાના તને થોડું કઈ કહેવાનું હોય મારે.
તે કીધામાં શું થાય તમારું થી?
એ રીતના કહેવાય ને, નક તો ગોતીને લાવે રા.
કે મો તમારા પૈસા ના ગોતવા દઉં કઈ.
તે જડ્યા હતા ને વસમાં આવતા
મને જ ક્યાંય રડ્યા નથી.
તો કોઈ કોઈ ક્ષેત્ર ક્ષેત્રમાં કોઈ આવ્યું નતું ને મારે
એટલે વાઘુન છોકરો તમારા ક્ષેત્રમાં સાર લેતો હતો.
સાલ લીધો તો તો મને આજે હોટી હાલતો,
હવે તો મારે જોવે છે ને પણ આ તો
પણ હોટી હાલી તો હું તને આવીને પાસે હાલીશ રહી.
હાર લઈ લેતો, બીજું શું થાય?
સારું હેડે સાલ લીધો ને રે સીધો વાળતો ને તો બસ તાર.
હવે સાર લેતો હતો, પેટો વાડરો છે. હાર તો
હા,
થઈ રહ્યો છે આમ તો પોટકો ને થઈ રહી થઈ રહી. ઓ હા, આમ તો ઘણું લ્યો, ખૂબ કરી સાર ભેળી. હા, હવે ઘર ભેળો થઈ જાઉં રે. બાયડી આખો દાડો લોહી પીએ છે.
કેમ ઘર ભેળો થઈ જાવ એટલે પોટકો કરી ના દે.
બટી તું જાનો છોકરો છે અને તારું નામ શું હે?
વાઘુ નો. માર નામ મૂકો, મારું નામ મૂકો.
ચાકન મેકુ ક્યાં ખીજા મેકુ
અલ્યા ભલા માણા મારું નામ મૂકો.
ચાકન મેલું લ્યા પણ
અલ્યા ભલા માણા મારું નામ મૂકો છે.
પણ ખીજા મેકુ
અલ્યા મારું નામ મૂકો.
પણ લ્યા તું હરખે બોલ, તારું તું શું બોલે રો મને ખબર જ નહીં પડતી.
અલ્યા ભલા માણા મારું નામ મુકેશ છે.
હા એમ બોલ ને, તને ખબર નહીં પડતી તો તારે પણ મુકેશ કહેવાય.
અલ્યા પણ તમે મારો કેમ? વાત હાચી, પણ
પણ તું તો કે મૂકો મૂકો મૂકો,
પણ પ્રેમથી બધાય મને મૂકો કઈને બોલાવે છે.
એ તો પણ ગામમાં તો તને બોલાવતા પણ માર્કેટ હરખે બોલવું પડે. તું તો કે મૂકો મૂકો,
તો પણ મૂકો હોય તો મૂકો જ કોણ,
પણ તો એ મૂકો એટલે કક મેકવાનું એને કહેવાય.
એવું એમ.
હા તો અને સાર જને પૂછીને લીધી હતી
હા તો થાર તો હવે થારમાં વળી શું પૂછવાનું હોય? ઢોર લાખવા લીધી રહી.
તાર કાંઈ મેં જો સાર લેવાની
મારે કા કે ના માર બાયડીએ મેલ્યો.
તાર બાયડી તન વળે ચાર પરણાયો
ઓ એક વાર છું હોય.
એક વાર હસ્યું એમ. અને બટા તને પૈસા દડ્યા થોડા ઘણા,
ના મેં તો ક્યાં પૈસા ફાડ્યા નથી
મારા પૈસા ખોવાના હતા.
એટલા.
એટલે એ તો કહેવાનું ના હોય પણ જડ્યા હતા તને.
પણ કાક કો તો ખબર પડે ને તમારે પૈસા કેટલા ખોવાના.
પણ તું મને પેલો એ જવાબ આલ, તું આ સાર જને પૂછીને લીધી કે
થારમાં વળી કોને પૂછવાનું હોય? બાયડીએ કીધું વાટીને પોટકો લીધી હતી, હવે ઢોરણ દઈ નાખી.
હાલ લે તો ઉપડાવ, લે લે ઉપડાવ તને.
હાલો ઓય
પા થોડી ના હાર તો ઉપાડીને.
ઉપાડી તો તાર ઘરે જવાનું નહીં.
હા એમને ઊભો રહે હવે, એમને ઊભો રહે, એમને ઊભો રહે.
હાડો ચા પીવા, હાડો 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 ચા પીવા હાડો.
સા પીવા નહીં આવું પણ બટી મારે સા પીવા નથી આવવું.
અલા પણ ચા પીવા હાડો હાડો.
તને હું થોડી કસરત કરાવું આ કાન.
પણ તમે મેલો તો ખરી.
પા ઘરે જઈને તું એકલો સા પી દે, પા ઘરે જઈને થાક ઉતાર દે તું તારે.
એવું છે એમ. હાડો તો હાડો
અહીંયા છે હેડ્યા જાય પણ આમ ઊભો રહે ને.
તો ક્યાં જવાનું છે?
પણ તું જ્યાં ભમ ભમ કરે એક ક્ષણે ઊભો રહે.
અલા પણ હાડો કે હવે જાવ ઘરી, ઘરી જાવ ઘરી.
પી ગયો છું પીને આવ્યો તારે સાર લેવા તો ઊભો રહે ક્ષણે, પગ તારો ઠેરતો જ નહીં કતું.
ના ના બાયડીએ સાપાઈને મેલો. હાલો
હા એમ ઊભો રહે.
આવરા તમે. અરે બાપરે, ઓહો, અરે અલા તમે શું કરો?
સાર લેવા આવે વગર પૂછે ખેતરમાં હરખાબાન ભોળા ભાઈ ગયા એટલે આવતા રહો સાર લેવા.
અરે તમે ધોકાય છે ને આજના જીરા ઈ કહો મને.
તું વગર પૂછે આ સાર લેવા ચમ આવ્યો એમ કે
એટલે તમને પૂછીને કયા બાબાનું હે?
ખેતર મારું હે અને તું મને ના પૂછે એમ.
તમને વળી શું પૂછવાનું હે? ખડમાં
આ સાર હવે એકદમ મેણિયામાંથી ગાડી બાર
પછી ઈયળું પડશે,
ઈયળો તો સો પડતી તો મારું ક્ષેત્ર મારા ક્ષેત્રમાં પડે ઈયળો.
ઈયળું પડશે પછી કાંઈ નહીં વધે.
અને તે એકદમ પૈસા તને જડ્યા હતા નતા જડ્યા. હાસુ બોલતો બસ, હાસુ બોલતો ને વધારે મારી છે.
શેના પૈસા? કાંઈ નહીં, મને ખબર જ નહીં.
આ તો બે સારા સારા હારું કરીને બે ધોકા માર્યા હતા અને પૈસા હારું કરીને ચાર ધોકા મારી.
એટલે તમે કરોડપતિ છો, તમારા પૈસા ખોવાઈ જાય છે એમ?
કરોડપતિ જ છે ને તારે.
હવે ધૂળમાં વાતો ગાલીને પડ્યા હોય છે તાર હોય ત્યારે વળી પાછા કે કરોડપતિ.
તું પૈસા જડ્યા હોય તો હાલ દે રહો મોનથી,
કેટલા હતા તમારા પૈસા?
કહેવા ના હોય હાલ દે રહો જેટલા જડ્યા એટલા.
પણ પૈસાનું નામ તો હોય જ ને.
પૈસાનું નામ છે રૂપિયો.
ઓહો હો, રૂપિયા
એટલે એ તો અમારે કિસ્મત વાળો પૈસો હતો.
એક રૂપિયા હારું કઈ?
એક રૂપિયા હારું કાલ કાલ મોય સાલ લેવા આવ્યો હતો, ખોવાઈ ગયો હતો.
એ તમારથી મોટો કંજુ માણા મેં આજ નથી ભાલો. રૂપિયા હારું તમે ખેતરમાં આયા
એટલે આ પણ કંજૂસ ના, આને કંજૂસ ના કહેવાય, કિસ્મત વાળો પૈસો હતો હીરો મારો.
છો કિસ્મત વાળો.
એ તો જડ્યો ને સોનો મોનો હાલ દેરો ના કે મેં કીધું શોખન ના આવતો પણ મેં કીધું થાય ચાર ધોકા પડશે.
રૂપિયાનો તો અત્યારે થાય નહીં આવતું, ચોકલેટ નહીં આવતું.
જો તું લઈને જતો રહ્યો ને જો મને
એક પાયલી દેવડો રૂપિયો ને એમાં પાછા ધોકા જેવા આવે પાછા.
તો પણ લેવાનો કિસ્મત વાળો રૂપિયો હતો.
છો કિસ્મત વાળો? આવડા રૂપિયો શું કિસ્મત વાળો હોય છે?
તને જડ્યો હોય તો હાલ દેરો એમ કહું છું હું.
એવો ચાય રૂપિયા બુપિયા ના લડે કોઈ નહીં.
તો આમ નહીં મને મને લાગે.
એટલે આ તો હજી માનતા નહીં, રૂપિયા સારું છે હોય.
આ આ આ આમ આમ ઉભો રે, આમ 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 નમી જા, આમ નમી જા
તારા જેવો કંજુ માણા તો ભાડ્યો જ નહીં. ના ના, શું મોર તોડવા છે?
તો પૈસા એટલે રૂપિયો હાલ રેડ તું મને.
રૂપિયામાં ચી સાલ લખલ હતી કાદુ?
હમ બોરે હું યાદ કરું હો હરખી રીતે. હું જન્મ્યો તારનો એ રૂપિયો હલે.
તમે ધનમાં તારનો
હા જ તો મારે કાકે મને વાપરવા આલ્યો તો મેં વાપર્યો નતો લે.
ઠેઠ ધનમાં તારનો.
હા જ તો
તમારે તો કા કોઈ દબર કહેવાય.
એટલે જડ્યો હોય તો હાલ દે રે, હું તને દસ રૂપિયા એમ બાદ એ રૂપિયાના બદલા હું તને દસ રૂપિયા વાપરવા આલીશ કાલે લે.
હવે મારે ખોટું તો વધારે તો નહીં કરવું. દસ રૂપિયા લાવો.
દસ રૂપિયા હું તને કાલે આલીશ કહું તો રહું.
કાલી શું કાલી કાલમાં કાલમાં દસ રૂપિયા સારું કરીને જો આ મારે ફાટ દેવાની
તો તો હવે મને આમ ખબર પડી ગઈ તારી બધી.
શું પોતાનું ખબર પડી?
રૂપિયો તાર કે નથી છે લે, કારણ કે તે કારણ કે તે દસ રૂપિયા માં છે ને એટલે રૂપિયો તાર કે હવે તું સરો મનો પૈસા કાઢે.
તમે એમ તા વેમમાં તો હજી તો
હવે તને ધોકેથી કાઢી નહીં લાગે.
પૈસા પૈસા કઈ છે જ નહીં.
હવે ઉભો રહો, આમ આવે તું.
શું ધો કઈ કાંઈ ના લાગે. એટલે આ તો વળી તાણી કરે હજી તો હજી તો તમે શું મારો તમારા કામ છે?
એટલે તારે હવે રૂપિયામાં માર ખાવી એમ ઉભો રે તારે હવે.
હે એને કઈ નહીં, ઈ તો કઈ નહીં.
આ કાંક આ કાંક દેખાય રહ્યું મને બટી તું મને આમ જાવડી ના આવ્યો રૂપિયો.
લ્યો એ કરોડપતિ થઈ જવાના. થઈ દો કરોડપતિ તો, ઓહો થઈ દો કરોડપતિ.
હા જો આ તો મારા નસીબ વાળો રૂપિયો વળી શું થઈ જાય કરોડપતિ થઈ જાય એટલે આ તો મારો હતો ને એક તો ટણી કરે ઉપરથી.
આમ એટલે અરે આ તો ડોબા છે એટલે મર્યાદા રાખો.
અને આ સાર નહીં મળે પાછી, આ સાર નહીં મળે પાછી.
હા સાર તો લઈ દઈશ, રૂપિયો આલ્યો છે.
રૂપિયો આલે એટલે તો તો પાછું દાદડું નહીં મળે.
દાંતડું લાવો,
તો સાર લાશે પેલી સાર લે.
દાંતડું લાવો ને કે મેલું હમણે.
એટલે સાર સાર મેચ તું હોય પેલી નક દાદડું નહીં મળે.
ના દાંતડું લાવો,
તો તો જા ઉપર જા ઉપર
માર બૈરું મને મારી નાખે. દાંતડું લાવો.
તો સાર મેચ જા. હા તો ગમે એ સાર લેજે પણ આ સાર મેચ હાલ મારી.
ના એમ ના ચાલે, રૂપિયો આલ્યો છે કઈ નહીં નહીં.
અલ્યા હમણાં કાપી લાગીશ દાદરા ભેગો.
દાંતડાના પૈસા સાંભળ્યા છે તમે? રૂપિયા હારું મારો દાંતડા પૈસા.
હા હાર તો તો લે આ સાર સાર મેચ ભજીએ મીઠી ભજીએ મીઠી
આટલી ના એમ બધી ના મેલ મહેનત કરીને લીધી હતી એમ કે મફત લીધી
મફત એટલે મારા ક્ષેત્રમાંથી લીધી હતી.
ને તમારે વળી ઈયળું પડશે પડી ખોટી એમથી.
એક તો પણ પૂછ્યા વગર સાર લીધી અને ઉપરથી ટણી કરેલો હે.
રૂપિયો તો આલ્યો રો લાવાડો.
એ રૂપિયો તો મારો જ હતો ને.
એટલે એટલે લાવા
એ તો હું એ તો હું અહીંયા આવ્યો ને મને ચડી ગયો.
લાવા.
એટલે તું સારી આમ નહીં માને. હવે જ આવું લે જા.
એટલે એટલે તમે શું કહેવા માંગો છો એમ?
હા, કોઈ દાડો સાર લેવા આવી છે ક્ષેત્રમાં?
તમે લાગે મને હજી હરખી રીતે ઓળખતા લાગતા નથી હો.
એટલે કેવી રીતના નહીં ઓળખતા કહેતા મને તું?
એટલે આ મારે જેલમાં ચાર કેસ હેડે રાખે ભલામણ.
ચાર કેસ હેડે એમ તારે તો આ ક્ષેત્રમાં સાર લેવા ના આવત તું, જેલમાં પડ્યો હોત.
ઓય એટલે તમે તમે મને હજી જાણકારી નહીં, તમને હજી મારી લાગે.
હજી
તમારા દેવા તો ચાર પાંચ તો ગટરમાં પડ્યા, હજી ગોચાઈ રહ્યા નહીં.
ગોત્યા નહીં ચડ્યા એમ.
ઓય પોલીસે હજી ગોતી નહીં કરી અને તમે જે વાત કરો ને મને ઓળખ હરખી રીતે ઓળખી લેધું.
આજે લ્યા તું ઘરે જતો રહો આવડ ને બે ધોકા ગાધા હાથ તો
એટલે તમે
તું આમ તો મોટી મોટી ફાઇટ ન થાય
એટલે ટણી એટલે તમે ટણી કરો છો એમ?
એટલે ટણી જ કરે ને તારા. એક તો વગર પૂછે ક્ષેત્રમાં સાર લે અને ઉપરથી મોટી મોટી ફાડારો હાથ તો
હવે જો જો અહીંથી ઘર ભેળા થો.
હીરા ગટરમાં પડ્યા હોત ને તો તું જેલમાં પડ્યો હોત.
એટલે તમે હમણાં કહેતા કહેતા ગટરમાં પડ્યા છો, કહેતા કહેતા હમણે.
એટલે હું ગટરમાં પડ્યો છું હું.
ઓય એટલે એટલે તમે ન્યા થોડી કરો મારા ભેળા હોય.
એટલે હારે વળે ચારની વાત તો માનતો નહીં. એટલે આ ઢીવટામાં દોડાતો ને ભાગો જ પરો. મારો ચારનો ચારની વાત વળે માનતો નહીં, ફોલ આવું એટલે.
મોજ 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 મોરે રે ગોગાની ફોજ મારે.